યુટ્યુબ ચેનલ Khimji Kachariyaના માધ્યમ દ્વારા સત્સંગ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં બિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું બત્રીસ પૂતળીની વાર્તામાં બીજા ભાગની વાર્તા, ગદર્ભસેનની વાર્તાનો બીજો ભાગ. વનિતા પૂતળી જે વાર્તા કહે છે તેનો પહેલો ભાગ આગળ આપણે સાંભળ્યો. આજે આપણે બીજો ભાગ સાંભળીશું. ભરથરી અને વિકો ફરતા ફરતા શિપ્રા નદીના કાંઠે ઉજ્જૈની નગરીમાં આવી પહોંચ્યા. આ દિવસે આ નગરીમાં સ્વયંવર હતો. આ સ્વયંવર રાજગાદી માટેની પસંદગીનો હતો, કારણ અહીંના રાજાને કોઈ સંતાન ન હતું, તે મૃત્યુ પામ્યો હતો. હવે રાજપાટ કોને આપવું તેની વિસામણમાં પ્રજા પડી હતી. આથી રાજગાદી માટે સ્વયંવર રચ્યો હતો. એમાં હાથણી જેના માથે કળશ ઢોળે તેને રાજપાટ આપવું તેમ નક્કી થયું. ભરથરી અને વિકો જ્યાં સ્વયંવરના મંડપ બંધાયો હતો ત્યાં એક ખૂણે આવીને ઊભા રહ્યા. મંડપમાં આસનો ઉપર રાજાઓ અને રાજકુંવરો દમામથી બેઠા હતા. થોડીવારમાં હાથણી કળશ લઈને આખા મંડપમાં ફરી અને પછી એક ખૂણે ઊભા રહેલા ભરથરી ઉપર તેણે કળશ ઢોળ્યો. આથી મંડપમાં હાહાકાર થઈ ગયો. બધા રાજાઓ, રાજકુંવરો અને પ્રજા બુમારણ કરવા લાગી કે હાથણી ભૂલી છે. પછી ભરથરી અને વિકાને મંડપની બહાર કાઢી મૂકવામાં આવ્યા. ફરી પાછી હાથણીને ફેરવવામાં આવી. તે ફરતી ફરતી પાછી મંડપની બહાર આવીને ભરથરી ઉપર જ કળશ ઢોળ્યો. હવે રાજ્યની પ્રણાલિકા પ્રમાણે ભરથરીને રાજગાદી ઉપર બેસાડવામાં આવ્યા. તે ઉજ્જૈની નગરીના રાજા થયો. ભરથરીએ તેના નાના ભાઈ વિકાને પ્રધાન બનાવ્યો. તે ભરથરી સાથે મહેલમાં રહેવા લાગ્યો. કેટલાક સમય બાદ ભરથરી રૂપરૂપના અંબારસમી અનેક રાજકુંવરીઓને પરણ્યો.
વીકો હંમેશા ભરથરી સાથે રહેતો હોવાથી રાણીઓને આ ગમ્યું નહીં અને તેમણે વીકા ઉપર ખોટું આળ ચડાવી વીકાને દેશવટો અપાવ્યો. આથી વીકો કાશી પ્રયાગ જઈ પછી રાજેશ્વર જવા નીકળ્યો. રસ્તામાં તેને વણઝારાની પોઠનો સંઘાત થયો. તેમાં તેણે પોતાના ભાઈ પ્રભવ જેવા જવાનને જોયો. તેણે આ જવાન પ્રભવ છે કે નહીં તેની ખાતરી કરવાનું વિચાર્યું. તેને થયું કે પ્રભવ પશુ-પંખીની ભાષા જાણે છે. જો આ જવાન તે જ હશે તો તરત જ ખબર પડી જશે. રાત પડતાં વીકો વણઝારાની પોઠ સાથે સૂઈ ગયો. રાતનો બીજો પહોર થયો કે વનમાં જાનવરો બોલવા લાગ્યા. વણઝારાની પોઠના સરદારે શણવી એટલે કે પ્રભવને જગાડીને પૂછ્યું, શણવી, આ જાનવરો શું કહી રહ્યા છે? શણવી પશુ-પંખીની ભાષા જાણતો હતો. તે બોલ્યો, નદીના પૂરમાં એક સ્ત્રીનું શબ જેણે પુષ્કળ ઘરેણાં પહેરેલાં છે તે તણાતું તણાતું આવે છે. જે સાહસ કરીને તેને કાંઠે લાવશે તેનો બેડો પાર થઈ જશે. વીકો સૂતા સૂતા શણવી અને સરદારની વાતો સાંભળતો હતો. તે સમજી ગયો કે ચોક્કસ શણવી જ મારો ભાઈ પ્રભવ છે. શણવીએ સરદારને જાનવરોના અવાજનો ભાવાર્થ સમજાવ્યો, પણ સરદાર તે અંગે કાંઈ ગણકાર્યું નહીં. પરંતુ જાગતો વીકો લાગ જોઈને પોઠમાંથી છટકી ગયો અને નદીના પૂરમાં ઝંપલાવ્યું. તેણે શબને તરત બહાર કાઢી તેના ઉપરથી તમામ દાગીના ઉતારી લીધા અને શબને કાંઠે રહેવા દઈ પાછો પોઠના પડાવે આવી ગયો. રાતનો ત્રીજો પહોર થતાં ફરીથી જાનવરો બોલવા લાગ્યા. સરદારના પૂછવાથી શણવીએ કહ્યું, સ્ત્રીનું શબ કોઈ નસીબના બળિયાએ બહાર કાઢીને તેના ઘરેણાં લઈ લીધા છે. એ શબનો આહાર કરીને ઘણા પશુ-પંખીઓની ક્ષુધા તૃપ્ત થઈ છે. એ બધા શબ મૂકી જનાર બળિયાને આશીષ આપે છે કે તારા બધા સંકટો દૂર થજો અને રિદ્ધિ-સિદ્ધિનો સ્વામી થજો.
જાગતા પડેલા વિકાએ આ સાંભળ્યું તે ખૂબ રાજી થઈ ગયો. રાતનો ચોથો પહોર થતાં ફરી જાનવરો બોલ્યા. સરદારે પૂછ્યું ત્યારે જવાબમાં શણવીએ કહ્યું, વણઝારાની પોઠ થોડા સમયમાં આફતમાં મુકાઈ જશે. તેનો સરદાર પણ મુશ્કેલીમાં મુકાઈ જશે. આ સાંભળી સરદારે તરત પોઠો હાંકવાનું કહ્યું. એ જ વખતે વિકાએ કંઈક વિચારીને કોઈ ન જાણે તેમ સોનાના ઘરેણાં પોતાની પાસે રાખ્યા અને હીરા-મોતીના હારના ટુકડા કરી એક એક ટુકડો પોઠમાં પડેલા કોથળાઓમાં નાખ્યો. સવાર થતાં વણઝારાની પોઠ એક ગામમાં આવી. ગામમાં પેસતા જ વિકો દોડતો દોડતો રાજા પાસે ગયો અને વણઝારાના સરદારે તેને લૂંટી લીધો એવું કહેવા લાગ્યો. રાજા તરત વણઝારાની પોઠો આગળ આવ્યા અને સરદારને કહ્યું, તમે આના દાગીના લૂંટીને ક્યાં જાવ છો? સરદાર તો રાજાની વાત સાંભળી સડક થઈ ગયો. તે બોલ્યો, મેં તો આના દાગીના જોયા પણ નથી. રાજાએ વિકાને પૂછ્યું, તારા હીરા-મોતીના દાગીના આની પાસે જ છે એનો પુરાવો શો છે? વિકાએ કહ્યું, તેણે આ બધું પોઠોમાં સંતાડી દીધું છે. રાજાએ તરત પોઠો ખોલાવી તેમાંથી હીરા-મોતીના દાગીના નીકળી આવ્યા. આ જોઈ સરદાર સ્તબ્ધ થઈ ગયો. રાજાએ દાગીના જોઈને વિકાને પૂછ્યું, હે વિકા, આ દાગીના તારા જ છે તેની શી ખાતરી? મહારાજ, જુઓ આ બધાની જોડ. આમ કહી વિકાએ પોતાની પાસે રાખેલા હીરા-મોતીના અડધા હારના ટુકડા બતાવ્યા. વણઝારો તો આ જોઈ આભો બની ગયો. રાજાએ વણઝારાને અપરાધી ઠરાવ્યો. રાજાએ વિકાને પૂછ્યું, હે વિકા, આ વણઝારાને તેના અપરાધ બદલ શી સજા કરું? ચતુર વિકાએ વણઝારાના સકંજામાંથી પોતાના ભાઈ પ્રભવને છોડાવવા માટે આ બધો ખેલ કર્યો હતો. રાજાના કહેવાથી તે બોલ્યો, રાજન, આ વણઝારાની પોઠમાં રહેલો શણવી મને આપી દો. હું તેને આ બધું ઝવેરાત બક્ષિસ તરીકે આપી દઈશ.
સરદારે વિકાને શણવી સુપરત કર્યો. વિકાએ ખુશ થઈ બધુંય ઝવેરાત સરદારને આપી દીધું. વણઝારો રાજી થતો થતો ત્યાંથી ચાલ્યો ગયો. વિકો અને પ્રભવ પણ રાજાને પ્રણામ કરી પોતાના રસ્તે પડ્યા. રસ્તામાં વિકાએ પ્રભવને પોતાની ઓળખાણ આપી અને બધી હકીકત કહી જણાવી. પ્રભવને ઘણા વર્ષો પછી પોતાનો ભાઈ વિકો મળવાથી તે ખૂબ રાજી રાજી થઈ ગયો. બંને ભાઈઓ હર્ષ પામી એકબીજાને ભેટી પડ્યા અને સુખ દુઃખની ઘણી વાતો કરતા આગળ વધ્યા. બંને ભાઈઓ ચાલતા ચાલતા ઉજ્જૈની નગરી તરફ જવા નીકળ્યા. બંનેએ શિપ્રા નદીને તીરે ગાંધર્વ મસાણ અને હરસિદ્ધિ માતાના સ્થાનકે મુકામ કર્યો. પછી પ્રભવ સીધું સામાન લેવા ગામમાં ગયો અને વિકો ત્યાં બેસી આરામ કરવા લાગ્યો. થોડીવારમાં હરસિદ્ધિ માતા સોળ શણગાર સજેલી સ્વરૂપવાન સુંદરીનું રૂપ ધારણ કરીને વિકાની પરીક્ષા લેવાના હેતુથી આવ્યા અને વિકાને કહ્યું, હે જુવાન, તું કોણ છે? અહીં શા માટે આવ્યો છે? તું આવ્યો તો ભલે આવ્યો, પણ તારે મારું દાણ આપવું પડશે. વિકો માતાજીના પગમાં પડી બોલ્યો, મા, માગો તે આપું. માતાજી કહે છે, હે જુવાન, મને ઘણા દિવસથી મનુષ્યનું લોહી પીવા મળ્યું નથી. શું તું મને તારું લોહી પીવા દઈશ? બસ આટલું જ ને? હસીને વિકો બોલ્યો, તમ તમારે મારા શરીરમાંથી જેટલું લોહી પીવું હોય તેટલું ખુશીથી પીવો. આમ કહી વિકો પોતાની તલવાર માતાજી સમક્ષ ધરી. આથી હરસિદ્ધિ માતા વિકા ઉપર પ્રસન્ન થયા. તેઓ પોતાના દેવી સ્વરૂપે પ્રગટ થઈને કહ્યું, હું તું મારી પરીક્ષામાંથી પાર ઉતર્યો છે. હું તને વચન આપું છું કે જ્યારે પણ સંકટ પડે કે કોઈ કાર્યમાં તારે મૂંઝાવવું પડે ત્યારે તું મને યાદ કરજે. હું તરત અદૃશ્ય સ્વરૂપે તારી સમક્ષ હાજર થઈશ અને તારું કાર્ય પાર પાડીશ. આટલું કહી હરસિદ્ધિ માતા અંતર્ધ્યાન થયા.
પ્રભવ સીધું સામાન લેવા ગયો હતો તે લઈને પાછો આવ્યો. બંને ભાઈઓ રસોઈ બનાવી જમ્યા ને પછી નગરમાં જવા નીકળ્યા. નગરમાં જઈને જુએ તો બધું જ સુનકાર લાગતું હતું. પૂછપરછ કરતાં જાણવા મળ્યું કે અમારા નગરનો ભર્તૃહરિ રાજા જતાં કાળો કેર થઈ ગયો છે. આ રાજાએ પોતાની રાણીઓને ચડવણીથી પોતાના નાના ભાઈને દેશવટો આપ્યો અને એ પણ રાજ છોડી ચાલ્યા ગયા છે. તેમના ગયા પછી આ નગરનો કોઈ રાજા નથી. નગરનો બધો કારોબાર પ્રધાન ચલાવતો હતો. કોઈ રાજા થવાની ઈચ્છા કરે કે પ્રયત્ન કરે તો નજીકમાં રહેતો વેતાળ નામનો યક્ષ આવીને તેનું ભક્ષણ કરી જતો. કેટલાય રાજાઓને વેતાળે મારી નાખેલા અને ત્યાર પછી વેતાળની બીકથી આ નગરનો કોઈ રાજા થતો જ ન હતો. વિકાને આ વાતથી ખૂબ આશ્ચર્ય થયું. તેને થયું કે ક્ષત્રિયને વળી ડર કેવો? વિકો પ્રભવને લઈ નગરના પ્રધાન પાસે ગયો અને પોતે આ નગરનો રાજા થવા ઈચ્છે છે તે જણાવ્યું. પ્રધાને બધી હકીકત વિગતથી જણાવી છતાં વિકાએ રાજા થવાની ઈચ્છા બતાવી. તેમણે નગરમાં ઠંડી પીટાવી કે આ ગામની રાજગાદી ઉપર હું બેસીશ. આ વાત વાયુવેગે આખા નગરમાં પ્રસરી ગઈ. નગરવાસીઓ આ સાંભળી ખૂબ રાજી થઈ ગયા. વિકાએ પોતાનું નામ વિક્રમ રાખ્યું. બીજે દિવસે રાજદરબારમાં વિક્રમને રાજા બનાવવાની વિધિ ધામધૂમથી થઈ. આમ વિકો રાજા બન્યો અને મહેલમાં રહ્યો. હવે બુદ્ધિશાળી વિક્રમે વેતાળની બધી વાત જાણી લીધી. તેનો સ્વભાવ પણ જાણી લીધો. તેણે સમય સૂચકતા વાપરી તેને પ્રસન્ન કરવા માટે તેના આવવાના માર્ગમાં મધ અને મદિરાના માટલા ભરાવ્યા. આખા નગરને શણગારાવ્યું. દરવાજે દીપમાળાઓ મુકાવી, પોળે પોળે ચંદરવા બંધાવ્યા, કસ્તુરી અને ફૂલો વેરાવ્યા. રસ્તા ઉપર મીઠાઈઓ મુકાવી, જ્યાં ત્યાં મુખવાસ મુકાવ્યા, વાજિંત્રોની ગોઠવણ કરી. પછી વિક્રમે પોતાના મહેલમાં સજ્જ થઈને બેઠો.
જ્યારે વૈતાળને ખબર પડી કે નગરમાં કોઈ નવો રાજા થયો છે એટલે તરત જ ખાઉં ખાઉં કરતો નગર તરફ આવ્યો. પણ રસ્તામાં તેને ખાવા પીવાની મજા પડી ગઈ. તે ખાવાનું ખાતો ખાતો કસ્તુરી અને ફૂલોની સુગંધથી ખુશ થતો, મદિરા અને મધ ગટગટાવતો મહેલ તરફ પગલાં ભરવા લાગ્યો. તે માર્ગમાં ઠેર ઠેર ગોઠવેલી વ્યવસ્થાથી ખૂબ પ્રસન્ન થયો. છેવટે તે મુખવાસ ખાતો ખાતો રાજમહેલમાં પ્રવેશ્યો ત્યારે તેના મુખ ઉપર ક્રોધને બદલે ઉલ્લાસ છવાયેલો હતો. વિક્રમ રાજાએ તેને આવકારી તેનો ભક્ષ્ય બનવા તૈયારી બતાવી. વૈતાળે કહ્યું, હે રાજા! તારી બુદ્ધિ ચતુરાઈ પર હું ખુશ છું, જેથી તને જીવનદાન આપું છું. હું તારા ઉપર ખૂબ પ્રસન્ન થયો છું, માટે તારી ઈચ્છા હોય તે માંગી લે. વિક્રમ બોલ્યો, તમે કોણ છો? તમારી શક્તિ વિશે જણાવો, જેથી હું વર માંગી શકું. વૈતાળે કહ્યું, હે રાજન! હું વીર વૈતાળ છું. હું બાવન વીરોનો અગ્રેસર છું. હું ધારું તે કરી શકું છું. હું ધારું તો સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ લોકમાં પણ જઈ શકું છું. હું અદૃશ્ય સ્વરૂપે સૂક્ષ્મમાં સૂક્ષ્મ વસ્તુમાં પ્રવેશ કરી શકું છું. હું ભૂત, ભવિષ્ય અને વર્તમાન આમ ત્રણેય કાળની પરિસ્થિતિ જાણી શકું છું. હું જેના પર પ્રસન્ન થાઉં છું તેને સંકટ સમયે મદદ કરું છું. આમ મારી શક્તિની કોઈ મર્યાદા નથી. વિક્રમ રાજાએ કહ્યું, હે વીર વૈતાળ! પ્રથમ તો મારું આયુષ્ય કેટલું છે તે જાણી લાવો. થોડીવારમાં વૈતાળ અદૃશ્ય બની બ્રહ્માજી પાસે ગયો અને પછી વિક્રમ રાજા પાસે આવીને બોલ્યો, હે રાજન! તારું આયુષ્ય એકસો પાંત્રીસ વર્ષ સાત મહિના દસ દિવસ ને પંદર ઘડી છે. ઠીક છે. વિક્રમ રાજાએ કહ્યું, હવે તમે મારા આયુષ્યમાંથી એક દિવસનો વધારો કે એક દિવસનો ઘટાડો કરીને આવો. વૈતાળ બ્રહ્મલોકમાં જઈ બ્રહ્માજીને આ પ્રમાણે કરવા માટે અરજ કરી. આ સાંભળી તેઓ હસીને બોલ્યા, કોઈ પણ મનુષ્યના આયુષ્યમાં વધઘટ થઈ શકતી નથી. આ કાર્ય શક્ય નથી.
વૈતાળ વિક્રમ રાજા પાસે આવ્યો અને બોલ્યો, હે રાજન, તારા આયુષ્યમાંથી એક પળ પણ ઓછી કે વધી શકે તેમ નથી. આથી વિક્રમ રાજા તેના પર ગુસ્સે થઈને તેની ચોટલી પકડી તેને કાપવા માટે મ્યાનમાંથી તલવાર કાઢીને બોલ્યા, મારું આયુષ્ય તારાથી કે કોઈનાથી ઘટી શકે તેમ નથી, તો પછી મને તારી શું બીક? તું મારો વાંકો વાળ પણ કરી શકે તેમ નથી. તું મારી પ્રજાને ફાવે તેમ કનડી રહ્યો છે, ગમે તેને મારી નાખે છે, માટે તારા જેવા પાપીના પ્રાણ નહીં લઉં તો હું જગતમાં બહુ ઉત્પાત મચાવીશ, માટે હું તારા પ્રાણ લઉં છું. આ સાંભળી વૈતાળ બે હાથ જોડી બોલ્યો, હે રાજન, તમે મારી ચોટલી પકડી છે, આથી હું તમારા શરણે થાઉં છું. હું હંમેશ અદૃશ્ય સ્વરૂપે તમારી આસપાસ રહી રક્ષણ કરીશ અને ગમે તેવા સંકટ સમયે હું તમારી સમક્ષ હાજર થઈશ. વિક્રમ રાજાએ વૈતાળની ચોટલી છોડી દીધી. પછી વૈતાળ અદૃશ્ય થઈ ગયો. વિક્રમ રાજાએ પોતાની બુદ્ધિ ચતુરાઈથી મહાયક્ષ વીર વૈતાળને વશ કર્યો. બીજા દિવસે આખા રાજ્યમાં વાત ફેલાઈ ગઈ કે વિક્રમ રાજાએ વીર વૈતાળને જીત્યો છે. તેનાથી પ્રજામાં આનંદ વ્યાપી ગયો. વિક્રમ રાજાએ પોતાના ભાઈ પ્રધવને પ્રધાન બનાવ્યો. બંને ભાઈઓ મહેલમાં સાથે રહેવા લાગ્યા. થોડા દિવસ બાદ બંને ભાઈઓ ઋષિના આશ્રમે ગયા અને બધી હકીકત જણાવી. ઋષિના આશીર્વાદ લઈ તેમની માતાઓને લઈને પોતાના રાજ્યમાં તેઓ પાછા ફર્યા. હવે બધા સુખરૂપ દિવસો પસાર કરવા લાગ્યા. વનિતા નામની પૂતળીએ પોતાની વાર્તા પૂરી કરતા રાજા ભોજને જણાવ્યું, હે રાજન, વિક્રમ રાજા આવા વીર અને બુદ્ધિશાળી હતા. આ સિંહાસન તેમનું છે. તેમના જેવા ગુણવાળો રાજા જ આ સિંહાસન ઉપર બેસી શકે. આમ કહી પૂતળી સડસડાટ કરતી ઉડીને આકાશ માર્ગે જતી રહી. તો અહીંયા બત્રીસ પૂતળીની બીજી વાર્તા સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે ત્રીજી વાર્તા સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી આ વાર્તા સાંભળી એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. તમને આ વાર્તા ગમી હોય તો બીજા પાંચ લોકોને સંભળાવજો.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.